નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે પોલીસ કોન્સ્ટેબલનું ટેસ્ટ પેપર નંબર સોળ જોઈશું, જેમાં ત્રીસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. ત્રીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. બાંગ્લાદેશનું જૂનું નામ શું હતું? પાકિસ્તાન, પૂર્વ પાકિસ્તાન, પશ્ચિમ પાકિસ્તાન કે ઉપરમાંથી એક પણ નહીં? તો બાંગ્લાદેશનું જૂનું નામ હતું પૂર્વ પાકિસ્તાન, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. આગળનો ક્વેશ્ચન, ભારત, પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે સરહદનું નામ જણાવો. ભારત, પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચેની જે સરહદ છે તેનું નામ જણાવો. તો જેનો સાચો જવાબ રહેશે મિત્રો ડુરાન્ડ લાઇન, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે, ડુરાન્ડ લાઇન. મેકમોહન લાઇન એટલે કે મેકમોહન રેખા કયા બે દેશ વચ્ચે આવેલી છે? ભારત અફઘાનિસ્તાન, ભારત પાકિસ્તાન, ભારત ચીન કે ઉપર પૈકી એક પણ નહીં? તો મેકમોહન રેખા, મેકમોહન લાઇન ભારત અને ચીન વચ્ચે આવેલી છે, એટલે કે સી ઓપ્શન સાચો જવાબ રહેશે. ભારત અને પાકિસ્તાન વચ્ચે કઈ સરહદ લાઇન આવેલી છે? ભારત અને પાકિસ્તાન વચ્ચે નીચેનામાંથી પૈકી કઈ સરહદ લાઇન આવેલી છે? જેનો સાચો જવાબ રહેશે એ અને બી બંને, એટલે કે રેડ ક્લિક લાઇન પણ આવેલી છે અને ચોવીસ પેરેલલ લાઇન પણ ભારત અને પાકિસ્તાન વચ્ચે આ બે લાઇનો આવેલી છે. આગળનો ક્વેશ્ચન, વિશ્વમાં ચોખાના ઉત્પાદનમાં ભારતનો કયો નંબર છે? વિશ્વમાં ચોખાના ઉત્પાદનમાં ભારતનો કયો નંબર છે? તો વિશ્વમાં ચોખાના ઉત્પાદનમાં ભારતનો દ્વિતીય નંબર આવે છે. આગળનો ક્વેશ્ચન, વિશ્વમાં શણના ઉત્પાદનમાં પ્રથમ કયો દેશ છે? શણના ઉત્પાદનમાં વિશ્વમાં પ્રથમ નંબરે કયો દેશ આવે છે? તો જેનો સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન, ભારત શણના ઉત્પાદનમાં પ્રથમ નંબરે છે. પાક જલ સંધિ કયા દેશોને અલગ કરે છે? પાક જલ સંધિ કયા દેશોને અલગ કરે છે? ભારત શ્રીલંકા, ભારત પાકિસ્તાન, ભારત ચીન કે ભારત અને અફઘાનિસ્તાન? તો પાક જલ સંધિ ભારત અને શ્રીલંકા આ બે દેશોને અલગ કરે છે. ઈસરોની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસરોની સ્થાપના મિત્રો ક્યારે થઈ હતી? તો જેનો સાચો જવાબ રહેશે ઓગણીસો ઓગણસિત્તેરમાં, એટલે કે એ ઓપ્શન સાચો જવાબ રહેશે. આઈપીસીનો કાયદો ક્યારે અમલી બન્યો હતો? અમલમાં ક્યારે મૂકવામાં આવ્યો હતો આઈપીસીનો કાયદો? તો જેનો સાચો જવાબ રહેશે મિત્રો એક જાન્યુઆરી અઢારસો બાસઠના રોજ, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. એક જાન્યુઆરી અઢારસો બાસઠના રોજ આઈપીસીનો કાયદો અમલી બન્યો હતો.
સીઆરપીસીમાં કુલ કેટલા પ્રકરણો આવેલા છે? સીઆરપીસીમાં ટોટલ સડત્રીસ પ્રકરણો આવેલા છે, એટલે કે સી ઓપ્શન સાચો જવાબ રહેશે. ગુજરાતના વર્તમાન ચૂંટણી કમિશનર કોણ છે? હાલમાં તાજેતરમાં ગુજરાતના વર્તમાન ચૂંટણી કમિશનર ગુજરાતના કોણ છે? તો જેનો સાચો જવાબ રહેશે સંજય પ્રસાદ. એ ઓપ્શન સાચો જવાબ રહેશે. ગુજરાતના વર્તમાન ચૂંટણી અધિકારી કોણ છે? હાલના ચૂંટણી અધિકારી વર્તમાન ગુજરાતના વર્તમાન ચૂંટણી અધિકારી કોણ છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો અનુપમ આનંદ, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. તેલંગાણા રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તેલંગાણા રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? જેનો સાચો જવાબ રહેશે બે હજાર ચૌદમાં નવું રાજ્ય બનાવવામાં આવ્યું તેલંગાણા રાજ્ય, જેની સ્થાપના બે હજાર ચૌદમાં થઈ હતી. માટીના અધ્યયન શાસ્ત્રને શું કહેવામાં આવે છે? માટીના અધ્યયન શાસ્ત્રને શું કહેવામાં આવે છે? તો માટીના અધ્યયન શાસ્ત્રને પેડોલોજી કહેવામાં આવે છે. સમગ્ર દેશમાં મીઠાના ઉત્પાદન ક્ષેત્રે ગુજરાતનો કયો ક્રમ આવે છે? તો મીઠાના ઉત્પાદન ક્ષેત્રે ગુજરાતનો પ્રથમ ક્રમ આવે છે. સમગ્ર દેશમાં મીઠાના ઉત્પાદનમાં પ્રથમ ક્રમે આવે છે ગુજરાત. ચૂનાના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ નંબરે છે? તો ચૂનાના ઉત્પાદનમાં મધ્યપ્રદેશ પ્રથમ નંબરે આવે છે, એટલે કે ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. દેશનું નવ્વાણું ટકા સોનું કયું રાજ્ય ઉત્પન્ન કરે છે? એટલે કે દેશમાં આપણા દેશમાં જે સોનું ઉત્પન્ન થાય છે એમાંથી નવ્વાણું ટકા સોનું તો કયા રાજ્યમાંથી મળી આવે છે, ઉત્પન્ન કરે છે? તો જેનો સાચો જવાબ રહેશે કર્ણાટક. એ ઓપ્શન સાચો જવાબ રહેશે. મલેરિયા રોગ શરીરના કયા અંગને અસર કરે છે? મલેરિયા રોગ શરીરના કયા અંગને? હૃદય, ફેફસા, બરોળ કે મૂત્રપિંડ? જેનો સાચો જવાબ રહેશે મલેરિયા રોગ બરોળને અસર કરે છે. ગેડીપાદરની ટેકરીઓ કયા જિલ્લામાં છે? ગેડીપાદરની ટેકરીઓ કયા જિલ્લામાં છે? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન કચ્છ જિલ્લામાં ગેડીપાદરની ટેકરીઓ આવેલી છે. રણમલ તળાવ ક્યાં આવેલું છે? રણમલ તળાવ ક્યાં આવેલું છે? તો જેનો સાચો જવાબ રહેશે જામનગરમાં, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. ખાવાના મીઠાનું રાસાયણિક નામ શું છે? ખાવાના મીઠાનું રાસાયણિક નામ સોડિયમ ક્લોરાઇડ છે, જેનું રાસાયણિક સૂત્ર થાય છે N A C L, sodium chloride. નીચેનામાંથી કયું સંયોજન ઉંદર મારવાની દવા બનાવવા વપરાય છે? નીચેનામાંથી કયું સંયોજન ઉંદર મારવાની દવા બનાવવામાં વપરાય છે? જેનો સાચો જવાબ રહેશે એ option zinc phosphide. Zinc phosphide ઉંદર મારવાની દવા માટે વપરાય છે. સ્પીકરનો હોદ્દો કયા દેશના બંધારણમાંથી લીધેલ છે? તો સ્પીકરનો હોદ્દો બ્રિટનમાંથી લેવામાં આવેલ છે.
એક વેબ પેજ પરથી બીજા વેબ પેજ પર જવાની સુવિધા કોણ આપે છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો એ ઓપ્શન, હાઇપર લિંક. વેબસાઇટના અજોડ સરનામાને કયા નામે ઓળખવામાં આવે છે? વેબસાઇટના અજોડ સરનામાને યુઆરએલ તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. ઇન્ટરનેટમાં દરેક ફાઇલ એકબીજા સાથે કોના વડે જોડાયેલી હોય છે? દરેક ફાઇલ એકબીજા સાથે હાઇપરલિંક વડે જોડાયેલી હોય છે, એટલે કે એ ઓપ્શન સાચો જવાબ રહેશે. Dot A B C at sorry A B C at the rate Gmail dot કોમમાં જે કોમ છે એ શું છે? તો extension, service provider, domain name કે યુઝર નેમ? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, ડોમેન નેમ કહેવામાં આવે છે. જેમ કે ડોટ કોમ, ડોટ ઇન, આ બધા ડોમેન નેમ કહેવામાં આવે છે. આઈપીસીની કઈ કલમમાં આજીવન કેદની સજા હળવી કરવાની જોગવાઈ કરવામાં આવી છે? આજીવન કેદની સજા હળવી કરવાની કઈ કલમમાં જોગવાઈ કરવામાં આવી છે? જેનો સાચો જવાબ રહેશે કલમ પંચાવનમાં. અમદાવાદનો કયો શેઠ મુગલ બાદશાહને નાણાં ધીરતો હતો? અમદાવાદનો કયો શેઠ મુગલ બાદશાહને નાણાં ધીરતો હતો? શાંતિલાલ ઝવેરી, બી ઓપ્શન સાચો જવાબ રહેશે. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, યોગ સૂત્રની રચના કોણે કરી હતી? સ્વામી વિવેકાનંદ, સ્વામી યોગાનંદ, મહર્ષિ પતંજલિ કે મહર્ષિ મહેશ? જેનો સાચો જવાબ રહેશે મહર્ષિ પતંજલિ, એટલે કે સી ઓપ્શન સાચો જવાબ રહેશે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના ત્રીસ પ્રશ્નો. ત્રીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.